જી નમસ્કાર, હું ટીઆર જાદવ, ટીઆર એજ્યુકેશનમાં ફરીથી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, GSRTC હેલ્પરની તૈયારી માટે અમારી ચેનલમાં ફ્રી વિડીયો લેક્ચર સિરીઝ શરૂ કરવામાં આવી છે, જેમાં ટેકનિકલ અને નોન ટેકનિકલ ડેલી બેઝ પર વિડીયો અપલોડ કરવામાં આવે છે. તો મિત્રો, સો પ્લસ વિડીયો બનાવેલા છે, જેમાં તમને પીડીએફ પણ તેમના ફ્રી મળી જશે. તો ટેલિગ્રામ ચેનલ અને વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ જજો, જેથી કરીને તમને છ હજાર પ્લસ એમસીક્યુની પીડીએફો પણ ફ્રીમાં મળી જશે. તો આ આ વિડીયોમાં વાત કરીશું GSRTC હેલ્પર માટે ઉપયોગી પ્રશ્નો, ગુજરાતની ભૂગોળ આઈએમપી એમસીક્યુ, અગાઉ પરીક્ષામાં પૂછાયેલ પ્રશ્નો ભાગ છ. પ્રથમ નંબરનો પ્રશ્ન, કયા અખાતને ગુજરાતના શહેરનું નામ અપાયું છે? કયા અખાતને ગુજરાતના શહેરનું નામ અપાયું છે? દમણ, ખંભાત, ઓખા, ભાવનગર. તો ખંભાત. નેક્સ્ટ, આપણા નિર્યાતમાં હીરાનું પ્રમુખ સ્થાન છે. ગુજરાતનું કયું શહેર એ ઉદ્યોગ માટે જાણીતું છે? અમદાવાદ, આણંદ, સુરત, વલસાડ. તો તેનો સાચો જવાબ છે સુરત, હીરા ઉદ્યોગ માટે જાણીતું છે. એના પછી આમાંના કયા જિલ્લામાં સમુદ્ર કિનારો છે? બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, કચ્છ. તો તેનો સાચો જવાબ છે કચ્છ. કચ્છને સમુદ્ર કિનારો છે. દાદા હરિની વાવ ક્યાં શહેરમાં આવેલી છે? પાટણ, અડાલજ, વિરમગામ, અમદાવાદ. તો તેનો સાચો જવાબ છે અમદાવાદમાં આવેલી છે. મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે. નીચેના મંદિરોમાં કયું શિવ મંદિર છે? નીચેના મંદિરોમાંથી કયું શિવ મંદિર છે? અંબાજી, ડાકોર, શંખેશ્વર, કોટેશ્વર. તો તેનો સાચો જવાબ છે કોટેશ્વરમાં શિવ મંદિર છે. નેક્સ્ટ, બરડો ડુંગર ક્યાં આવેલો છે? ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્ર, કચ્છ, દક્ષિણ ગુજરાત. તો તેનો સાચો જવાબ છે સૌરાષ્ટ્રમાં બરડો ડુંગર આવેલો છે. નેક્સ્ટ, નીચેનામાંથી સુલતાન મોહમ્મદ બેગડાની રાજધાની કઈ હતી? ઈડર, વડોદરા, પાટણ, ચાંપાનેર. તો તેનો સાચો જવાબ છે ચાંપાનેર. નેક્સ્ટ, પ્રાચીન પ્રાચીન સમયની કઈ પ્રખ્યાત વિદ્યાપીઠ ગુજરાતમાં હતી? નાલંદા, વલભી, તક્ષશિલા, દ્વારકા. તો તેનો સાચો જવાબ છે વલભી, જે ગુજરાતની પ્રાચીન સમયની વિદ્યાપીઠ છે. આજી નદીના કિનારે કયું શહેર આવેલું છે? જામનગર, ભાવનગર, રાજકોટ, આણંદ. તો તેનો સાચો જવાબ છે રાજકોટ. કચ્છનું નાનું રણ કયા પ્રાણી માટે જાણીતું છે? ઘુડખર, સુરખાબ, કાળિયાર, રીંછ. તો તેનો સાચો જવાબ છે ઘુડખર માટે જાણીતું છે. નેક્સ્ટ, ગુજરાતના કયા વિસ્તારમાં આરસની ખાણ છે? રાજપીપળા, ઈડર, હિંમતનગર, અંબાજી. તો તેનો સાચો જવાબ છે અંબાજીમાં આરસની ખાણ આવેલી છે. નેક્સ્ટ, બનાસ નદી પર કયો બંધ આવેલો છે? રણજીત સાગર, દાંતીવાડા, આજી, ઉકઈ. તો તેનો સાચો જવાબ છે દાંતીવાડા.
નેક્સ્ટ, ગુજરાતના કયા ટાપુ પર મરીન પાર્કનું નિર્માણ થયું છે? બેટ દ્વારકા, પીરમ, કાળુભાર, પિરોટન. તો તેનો સાચો જવાબ છે પિરોટન. મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે મિત્રો. નેક્સ્ટ, ગુજરાતમાં લિગ્નાઇટની ખાણો સૌથી વધુ પ્રમાણમાં ક્યાં આવેલી છે? અંબાજી, પાનધ્રો, જાંબુઘોડા, કારકગોડા. તો તેનો સાચો જવાબ છે પાનધ્રો, કચ્છ. નેક્સ્ટ, પ્રસિદ્ધિ પામેલા શબરી કુંભ મેળાનું સ્થાન ગુજરાતના કયા જિલ્લામાં આવેલું છે? ડાંગ, વલસાડ, નર્મદા, સુરત. તો તેનો સાચો જવાબ છે ડાંગ. નેક્સ્ટ, કર્કવૃત ગુજરાતના કયા વિસ્તારમાંથી પસાર થાય છે? ચરોતર, દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત. તો તેનો સાચો જવાબ છે ઉત્તર ગુજરાત. કયું શહેર જહાજ ભાંગવાના ઉદ્યોગ માટે જાણીતું છે? ઓખા, માંડવી, કંડલા, અલંગ. તો તેનો સાચો જવાબ છે અલંગ. નેક્સ્ટ, સૌથી મહત્વનું કુદરતી તેલ ક્ષેત્ર ગુજરાતનું છે તે ખાલી જગ્યા શહેરનું નામ શું છે જે તેલ ક્ષેત્ર માટે જાણીતું છે? ખંભાત, મહેસાણા, સુરત, અંકલેશ્વર. તો તેનો સાચો જવાબ છે અંકલેશ્વર. નેક્સ્ટ, ગુજરાત રાજ્યમાં આવેલ વસ્તીની દ્રષ્ટિએ સૌથી નાનો જિલ્લો કયો? અમરેલી, સુરેન્દ્રનગર, ડાંગ, નવસારી. તો તેનો સાચો જવાબ છે Dang. Next, Velavadar national park Gujarat રાજ્યના કયા જિલ્લામાં આવેલું છે? જામનગર, ભાવનગર, અમરેલી, જુનાગઢ. તો તેનો સાચો જવાબ છે ભાવનગરમાં આવેલું છે. નેક્સ્ટ, ડૉક્ટર વિક્રમ સારાભાઈએ ફિઝિકલ રિસર્ચ એટલે કે પીઆરએલ લેબોરેટરીની સ્થાપના કયા વર્ષમાં કરી હતી? ઓગણીસો પચાસ, ઓગણીસો સુડતાલીસ, ઓગણીસો ત્રેસઠ, ઓગણીસો પાસઠ. તો તેનો સાચો જવાબ છે ઓગણીસો સુડતાલીસ. નેક્સ્ટ, છોટી કાશીનું સૌરાષ્ટ્રના કયા શહેરને બિરુદ મળેલ છે? રાજકોટ, જામનગર, ભાવનગર, જુનાગઢ. તો તેનો સાચો જવાબ છે જામનગર. નેક્સ્ટ, વીર નર્મદ યુનિવર્સિટી કયા વિસ્તારમાં આવેલી છે? મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર વિસ્તાર. તો તેનો સાચો જવાબ છે દક્ષિણ ગુજરાતમાં વીર નર્મદ યુનિવર્સિટી આવેલી છે. નેક્સ્ટ, વલસાડ પાસે આવેલું અતુલ કારખાનું નીચે પૈકી કઈ એક પેદાશના ઉત્પાદન માટે જાણીતું છે? પુસ્તક પ્રકાશન, રંગ રસાયણ, રાસાયણિક ખાતર, કાપડ ઉદ્યોગ. તો તેનો સાચો જવાબ છે રંગ રસાયણ માટે જાણીતું છે. ચિકારા અભયારણ્ય ગુજરાતના કયા જિલ્લામાં છે? ભાવનગર, ડાંગ, કચ્છ, પંચમહાલ. તો તેનો સાચો જવાબ છે કચ્છ. નેક્સ્ટ, ગુજરાતમાં માતૃશ્રાદ્ધ માટે કયું સ્થળ જાણીતું છે? પ્રભાસ પાટણ, સિદ્ધપુર, ચાણોદ, દ્વારકા. તો તેનો સાચો જવાબ છે સિદ્ધપુર. નેક્સ્ટ, તાપી નદી પર કઈ પરિયોજના છે? મયુરાક્ષી, ઉકાઈ, નાગાર્જુન સાગર, કાકરાપાર. તો તેનો સાચો જવાબ છે ઉકાઈ.
નેક્સ્ટ, અમરકંટકમાંથી કઈ નદી નીકળે છે? તાપી, સાબરમતી, નર્મદા, મહી. મોસ્ટ તેનો સાચો જવાબ છે નર્મદા. મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે મિત્રો. રણછોડરાયજીનું પ્રસિદ્ધ મંદિર ક્યાં આવેલું છે? વડતાલમાં, ડાકોરમાં, સોમનાથમાં, વીરપુરમાં. તો તેનો સાચો જવાબ છે ડાકોરમાં. ગુજરાતના કયા જિલ્લામાં કાળા હરણનું અભયારણ્ય આવેલું છે? ભાવનગર, ડાંગ, સાબરકાંઠા, કચ્છ. તો તેનો સાચો જવાબ છે ભાવનગર. નેક્સ્ટ, મહાત્મા ગાંધીનું સમાધિ સ્થળ કયું છે? કિશનઘાટ, શક્તિ સ્થળ, શાંતિવન, રાજઘાટ. તો તેનો સાચો જવાબ છે રાજઘાટ. નેક્સ્ટ, ગુજરાતની કૃષિ વિદ્યાપીઠનું વડું મથક ક્યાં આવેલું છે? આણંદ, જુનાગઢ, દાંતીવાડા, ગાંધીનગર. તો તેનો સાચો જવાબ છે દાંતીવાડા. એના પછી કચ્છ વિસ્તારની વિસ્તાર પાણીની દ્રષ્ટિએ કઈ નદીના ઝોનમાં આવે છે? નર્મદા, સરસ્વતી, સિંધુ, સતલજ. તો તેનો સાચો સાચો જવાબ છે સરસ્વતી. ફિઝિકલ રિસર્ચ લેબોરેટરી ક્યાં આવેલી છે? અમદાવાદ, ચેન્નઈ, કોલકાતા, ટ્રોમ્બે. તો અમદાવાદ સાચો જવાબ છે. નેક્સ્ટ, ગુજરાતમાં કન્યાઓ માટે સૈનિક શાળા કયા સ્થળે ખોલવામાં આવી છે? જામનગર, ખેરવા, વડોદરા, ગાંધીનગર. તો તેનો સાચો જવાબ છે ખેરવા. તો મિત્રો, આજે ગુજરાતની ભૂગોળના મોસ્ટ આઈએમપી પ્રશ્નો હતા, તેની ચર્ચા કરી. જો વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા. Thank you for watching this video.